GTN MEDIA NETWORK નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news. Chhotaudepur જિલ્લામાં પોલીસ કર્મી હત્યારો બન્યો છે. મળતી માહિતી અનુસાર ગઈકાલે પીપલેજ ગામની સીમમાં ગોંદરિયા ગામ જવાના રોડ ઉપર ગઈકાલે અજાણી મહિલાનો મૃતદેહ મળી આવ્યો હતો, જેને લઈને પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી. ત્યારબાદ તપાસ કરતા મહિલા છોટાઉદેપુર હેડક્વાર્ટરમાં ફરજ બજાવતા એએસઆઈ વરસન રાઠવાની પત્ની હોવાનું બહાર આવ્યું છે. પોલીસે તપાસ કરતા એએસઆઈ વરસન રાઠવાએ પોતાની પત્ની કેડીબેનનું ગળું કાપીને હત્યા નિપજાવી હોવાનું બહાર આવ્યું. પીપલેજ ગામે ગોંદરિયા ગામ જવાના રસ્તે હત્યા કરી હતી, જેનો ભેદ ઉકેલાયો છે અને આરોપી પોલીસ કર્મીને રાઉન્ડ અપ કરવામાં આવ્યો છે. સાથે મૃત્યુ પામેલ કેડીબેનના પરિવારજનોને જણાવી આરોપી પોલીસ કર્મીને સખતમાં સખત સજા થાય તેવી માંગ કરી રહ્યા છે. રિપોર્ટર મોહસિન સુરતી, છોટાઉદેપુર.
મારું નામ રાઠવા વીરસિંહભાઈ શિવલાભાઈ. હું મારી મૃતક બેનનો હું ભાઈ બોલું. કાલે જે ગોંદરિયા ગામની સીમમાં જે લાશ મળી છે તે મારી બેનની છે અને જે ભાઈ છે તે ભણે ખાતા પોલીસ ખાતામાં નોકરી કરે છે અને તે તે બે વચ્ચે વારંવાર ઝઘડા થતા હતા અને એ જ હત્યારા લાગે એવું મને સાબિત થાય છે. એનો વરસનભાઈ ભૂરાભાઈ રાઠવા. મારે એક જ માંગ છે કે જેમ બને તેમ આજીવન એના પર સજા થાય એવું મારે એક માંગ છે.
મારું નામ રાઠવા ઝીંગલાભાઈ છગનભાઈ, ગામ નકમલી. સાહેબ, જો અમારે કેડીબેન ખરા ને, એ પોટિયા ગામમાં અમે લગ્ન કરેલા હતા. એના એના ઘરવાળા પોલીસમાં નોકરી કરતા હતા. એ લોકોનો અવારનવાર ઝઘડો તો બે માણસનો થાય એ તો થતો હતો, પણ પરંતુ એ વરસનભાઈ ખરા ને બીજી બાયડી લાવેલા છે. એના ત્રાસથી અમારી બેન કેડીબેન ખરા ને એનું મૃત્યુ કરેલું છે, મર્ડર કરેલા છે, એવું મારી ખાતરીપૂર્વક અમને જાણવા મળેલ છે એમ. હવે અમારી કેડીબેનનું લાશ ખરું ને, એમ એના મરજીથી મરી હોત તો અમારા ગામમાં બી સ્મશાન ઘાટ કર્યા હોત, પણ કેમ કે આ લોકોએ જાણી જોઈને મર્ડર કરેલું છે તો એના ગામમાં એના ઘરે જઈને સ્મશાન વિધિ કરવાના છે સાહેબ. હવે આ મર્ડર કરનાર જે વસંતભાઈ પોલીસ કોન્સ્ટેબલ છે, કેમ કે કોન્સ્ટેબલ પોલીસવાળા હોવા છતાં માણસને સમજાવે એવા માણસ એ મર્ડર કરેલા હોય તો એને એવી એક સજા થાય કે આજીવન સુધી આજીવન કેદ મળે એવી અમારી માંગણી છે સાહેબ.
મારું નામ ગોવિંદભાઈ નંદુ રાઠવા, લકામલી ગામ રહેવાસી. હા, એનો બાબતમાં અમારી કેલીબેનનું લાશ વરસનભાઈ એ જાતે હત્યા કરીશું. અમારી બેનને કંઈ તકલીફ હોતી બીજી રીતનું હોય તો અમે એના ઘર બી અમે લીધા, અગ્નિ સંસ્કાર કરતા એ જાતે ઘા કર્યો. અમે એમને પોટિયા લીધવાનો છે એના ઘર આંગણે, એના ઘરને આંગણે અગ્નિ સંસ્કાર કરવાના છે અમે.